અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કોઈ પણ મિત્રો અમારી લાઈવ જોતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટ મિત્રો લખો તો ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ આવડતો નથી ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ મિત્રો અમારી લાઈવ જોતા હોય તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો મિત્રો, ઇંગ્લિશ આવડતો નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. ક્યાંથી જો મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં હશો? કોઈ મિત્રો કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતો નથી મારા વાલા. કેમ છો મિત્રો, મજામાં હશો? ક્યાંથી જોશો મિત્રો, જરાક જણાવજો. ક્યાંથી જોશો મિત્રો, જરાક જણાવજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો ને? હાલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં હશો? શું ચાલી રહ્યું મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો. કેમ છો મિત્રો, મજામાં હશો? શું ચાલી રહ્યું મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો મારા ભાઈ, જરાક કોમેન્ટમાં જણાવજો. એ કાનજી તારી માં કેસે કઈ અમે કાનુડો કેશું રે. ઝોલડી પહેરતા નહોતી આવડતી, અમે તે દી પહેરાવતા રે. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવ જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. કોઈ પણ મિત્રો જોતા હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ, ઇંગ્લિશ નથી આવડતું મારા વાલા. કોઈ પણ મિત્રો જોતા હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. ક્યાંથી જો જરાક જણાવજો.
કેમ છો મિત્રો? મજામાં હશો? શું ચાલી રહ્યું? કેમ છે વરસાદ પાણી, જરાક જણાવજો. રહ્યો છે. હાલો ભાઈ, જય માતાજી, જય માતાજી. ઇંગ્લિશમાં નામ લખ્યું પણ ઇંગ્લિશ વાંચતા આવડતું નથી ભાઈ. ખૂબ ખૂબ અમારી લાઈવમાં તમારો ધન્યવાદ. ખૂબ ખૂબ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો ભાઈ, કેમ છો? એકદમ મજામાં ભાઈ. તમે કેમ છો એ જણાવો ભાઈ. મજામાં. તમારું ગામ, તમારું નામ બોલજો ભાઈ. મારું નામ ભાઈ લાલજીભાઈ ગોવિંદભાઈ નકુમ, ગામ કેનેડી ભાઈ. કેમ છો મિત્રો? મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ મિત્રો લાઈવ જોતા હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો. ઇંગ્લિશ આવડતો નથી ભાઈ, ઇંગ્લિશ નથી આવડતો ભાઈ. બીજી કોમેન્ટ આવી, ભાઈ મજામાં હશો? ભાઈ એકદમ મજામાં હો. તમે કેમ છો ભાઈ? જરા કોમેન્ટ ભાઈ ગુજરાતીમાં લખો ભાઈ, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. કામ કરે ભાઈ. ભાઈ મજામાં. ક્યાં છો? ક્યાંથી કરો છો ભાઈ? ભાઈ એકદમ મજામાં. તમે પણ મજામાં છો? તો કોઈ પણ ભાઈ મિત્રો કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો ભાઈ, ઇંગ્લિશ નથી આવડતું ભાઈ. કેમ છો મિત્રો? મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ક્યાંથી જો? ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. મારા તમને બધાને લાખ લાખ વંદન. મિત્રો, કોઈ પણ કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ મારા વાલા વાંચતા આવડતો નથી ભાઈ. જરા ગુજરાતીમાં કરજો. નામ જણાવો તમારું, ક્યાંથી ક્યાંથી જોશો ભાઈ? ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કેમ હશો મિત્રો? મજામાં હશો? કોઈ પણ મિત્રો કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ મારા વાલા આવડતું નથી ભાઈ. કેમ છો? મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભુજ કચ્છ ગુજરાત ભાઈ, ખૂબ ખૂબ અમારી લાઈવમાં તમારો આભાર ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભુજ કચ્છ ગુજરાત ભાઈ. ભાઈ નામ તો ભાઈ ઇંગ્લિશમાં છે એટલે મને વાંચતા નથી આવડતું. ગુજરાતીમાં હોય તો વાંચતા આવડે ભાઈ, ઇંગ્લિશમાં એટલે વાંચતા ના આવડે ભાઈ. ખૂબ ખૂબ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો? વરસાદ પાણી કેમ છો? જરાક જણાવજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક, ક્યાં કામ કરો છો ભાઈ એ આપ લોગ? ભાઈ ખેતી કામ કરો છો, બીજું કાંઈ કરતો નથી ભાઈ. ખેતી કામ કરો છો ભાઈ. કેમ છો મિત્રો? મજામાં હશો?
અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ જોતા હો તો ગુજરાતીમાં લખજો ભાઈ કોમેન્ટ. ઇંગ્લિશ આવડતું નથી ભાઈ, ઇંગ્લિશ બહુ નથી આવડતું. અમુક અક્ષર ઉકલે, બાકી નથી ઉકલતા ભાઈ. કોઈ પણ. હા, ખેતીમાં શું આવે છે ભાઈ? ખેતીમાં તો ભાઈ મગફળી ને એવું બધું આવે છે. પણ ભાઈ, કોઈ પણ મિત્રો કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં નામ લખો ને મિત્રો, તો મને વાંચતા આવડે ભાઈ. વાંચતા નથી આવડતું. ખેતીમાં શું આવે છે ભાઈ? ખેતીમાં મગફળીનું વાવેતર કર્યું ભાઈ. કે અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. ક્યાંથી જો જરાક મિત્રો જણાવજો. કેમ છો મિત્રો, મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો ભાઈ. હું ખેડૂત છું. ખૂબ ખૂબ ભાઈ ખેડૂતો તો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છે? વરસાદ પાણી તમારે હશે ભાઈ? શું ચાલી રહ્યું ભાઈ, જરાક કોમેન્ટમાં જણાવજો મારા વાલા. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ મિત્રો ભાઈ જોતા હોય તો ગુજરાતીમાં લખજો ભાઈ. ઇંગ્લિશ વાંચતા આવડતું નથી ભાઈ, ઇંગ્લિશ વાંચતા નથી આવડતું ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. કચ્છ ભુજથી ભાઈ ભાઈઓ જોઈશે, એને અમારા લાખ લાખ વંદન, લાખ લાખ વંદન. કેમ છો મિત્રો, મજામાં છો? જય માતાજી, જય માતાજી. કોઈ પણ મિત્રો અમારી લાઈવ જોતા હોય તો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં છો? જય માતાજી, રાધે કૃષ્ણ. કોઈ પણ મિત્રો અમારી લાઈવ જોતો હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ઇંગ્લિશ આવડતું નથી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં છો? કોઈ પણ મિત્રો જોતા હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. કેમ મિત્રો, મજામાં છો? હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, ક્યાંથી જો જરાક મિત્રો જણાવજો ભાઈ. ભાઈ હું ભાઈ, જવાબ આપજો. ભાઈ, જવાબ હતા ભાઈ, મેં આપી દીધો. ભાઈ, હું કેનેડીથી બોલું છું, દેવભૂમિ દ્વારકા. દ્વારકાની બાજુમાં કલ્યાણપુર છે ને, કલ્યાણપુરની બાજુમાં કેનેડી ગામ, ત્યાંથી બોલું છું ભાઈ. કેમ છો મિત્રો, મજામાં છો? મારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. કોઈ પણ લાઈક, કોઈ પણ ભાઈ મિત્રો જોતા હોય તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો મિત્રો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. હાલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ છો મિત્રો, મજામાં છો? કેમ છે વરસાદ પાણી મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. શું ચાલી રહ્યા કામકાજ? કોણ તારી માં કે કાંઈ અમે કાનુડો કે શું રે, આટલું કે નહીં મને તો ગોકુળ મેલી દેશું રે. હલો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો અમારી લાઈવ જોતા હોય તો ભાઈ કોમેન્ટ કરજો, ક્યાંથી જો એ જરાક જણાવજો. કોમેન્ટ કરો તો ભાઈ ઇંગ્લિશમાં ન કરતા ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ આવડતું નથી ભાઈ. કેમ છો મિત્રો, મજામાં છો? લાઈક, ક્યાં કામ કરો हो आप लोग बनाते हैं? હલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ મિત્રો અમારી લાઈવ જોતા હોય એને ખૂબ ખૂબ ધન્યવાદ, મેરા લાખ લાખ વંદન. કેમ છો મિત્રો, મજામાં છો? મોબાઈલ તમારો છે નથી? અરે ભાઈ મિત્રો, મોબાઈલ તો હોય ને ભાઈ, મોબાઈલ વગર કેમ લાઈવ થાય ભાઈ? લાખ લાખ વંદન ભાઈ. કોઈ પણ મારો લાઈવ જોતા હોય ને મારા લાખ લાખ વંદન ભાઈ. મોબાઈલ છે? નથી ભાઈ, મોબાઈલ નથી ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો?